વિશ્વને દુઃખમાંથી મુક્તિના માર્ગ તરફ લઈ જનાર દાતા તથાગત ભગવાન બુદ્ધની પચીસો ઓગણસિત્તેરમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે સુરતના અમરોલી ખાતે સ્નેહ મિલન સમારંભ, બુદ્ધ વંદના, સન્માન સમારોહ અને ખીરદાન કાર્યક્રમ યોજાયો હતો. ભારતીય બુદ્ધ સમાજ વિકાસ પરિષદ સુરત શહેરના નેજા હેઠળ કરુણા, મૈત્રી અને ભાઈચારાના સંદેશ આપનાર તથાગત ભગવાન બુદ્ધની પચીસો અને ઓગણસિત્તેરમી જન્મજયંતિ મહોત્સવ ઉજવણીના ભાગરૂપે કરુણા શાંતિ બુદ્ધ વિહાર કોસાડ ખાતે દર્દી સેવા સમિતિના અધ્યક્ષ, બૌદ્ધ સમાજ અગ્રણી, રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયાના ગુજરાત પ્રદેશના મહામંત્રી સુભાષભાઈ જાડેના અધ્યક્ષ પદે મુખ્ય મહેમાન ઉત્તરાયણ ગામના માજી સરપંચ સેવાભાવી અભયસિંહ બારડ, બુદ્ધ સમાજ વરિષ્ઠ નેતા, માજી સદસ્ય ગુજરાત લઘુમતી બોર્ડ આપ્પા સાહેબ કાશીનાથ સિરસાઠ, રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયાના ભીમરાવ આંબેડકર રાષ્ટ્રીય મહાસચિવ માનવ બંધુ વિજયભાઈ મૈસુરિયા તેમજ બુદ્ધ સમાજ યુવા અગ્રણી આરપીઆઈબી એ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ દિલીપ કે સિરસાઠ, રિપબ્લિકન પાર્ટી ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ આશાબેન મંગળે, તાપી જિલ્લા આરપીઆઈ અધ્યક્ષ મીનાબેન ગામિતની મુખ્ય મહેમાન પદે સ્નેહમિલન, સન્માન સમારોહ, બુદ્ધવંદના, ખીરદાન કાર્યક્રમ યોજાયો હતો.
દિલીપ કાશીનાથભાઈ સિરસાટ, બુદ્ધ સમાજ અગ્રણી, ભારતીય બૌદ્ધ સમાજ વિકાસ પરિષદનો મહામંત્રી છું સુરત શહેરનો અને Republican Party of India Bhimrao Ambedkar સાહેબની પાર્ટીનો ગુજરાત પ્રદેશનો અધ્યક્ષ છું. આજે વિશ્વને દુઃખમાંથી મુક્તિનો માર્ગ બતાવનાર તથાગત ભગવાન ગૌતમ બુદ્ધજીની છવ્વીસો ઓગણસિત્તેરમી જન્મજયંતિ અહીં મનાવવામાં આવે છે. તેના અનુરૂપ બુદ્ધ સમાજનું સ્નેહ મિલન, સન્માન સમારંભ, ખીરદાન કાર્યક્રમ, બુદ્ધ વંદનાનો કાર્યક્રમ અહીં રાખવામાં આવ્યો છે. દર વર્ષે કરુણા શાંતિ બુદ્ધ વિહારમાં આ રીતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને ભગવાન બુદ્ધને જે માર્ગ છે, કરુણા, મૈત્રી અને ભાઈચારો, જે વિચારો ભગવાન બુદ્ધના છે અને માનવ કલ્યાણ માટેના જે વિચારો છે તે જન જન સુધી પહોંચે એના માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે.